હે હું રે ભલો ભલું મારું રે કામ, મોજીલો નામ મસાલા વેચવું મારું કામ, દાળ શાકના મસાલા હું વેચું, હે હે દાળ શાકના મસાલા હું વેચું, હું મોજીલો મસાલા વાળો, દાળ શાકના મસાલા હું વેચું, હું મોજીલો મસાલા વાળો. હાલો લીલો મસાલો આવી ગયો, દાળનો મસાલો, શાકનો મસાલો, આદુ, શેરડિયા, ફોલર, ટમેટા, કોથમરી, લીલો દાળનો મસાલો, શાકનો મસાલો. આજ તો આ મસાલો બધો વેચી જ નાખવો છે. આખા ગામમાં ભલે આટા મારવા પડે, બધી વાડીઓમાં ભલે આટા મારવા પડે, પણ આ મસાલો તો હું વેચીને જ રહીશ. બધો મસાલો વેચા તો જ મારી દાડી પડશે ને, તો જ મારો ખર્ચો હાલશે, ઘર ખર્ચો, એટલે મારા મસાલો તો વેચવો જ પડશે. હાલો મરચો આવી ગયા, ટમેટા આવી ગયા, કોથમરી, લીલો મસાલો, બધો મસાલો, વઘારિયા ભાતનો મસાલો, બધી જાતનો મસાલો લીલો આયા મળશે. તો આવી જાઓ ફટાફટ મસાલો લેવા. મરચા, કોથમરી, શેરિયા, ભોલરિયા, હાલો મસાલો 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 આવી જાઓ મસાલો.
એ રાજા, બોલ ના, કોને છેતરવા જવા છે?
બોલ ને જગલા. આપણે રોજ છેતરી છેતરીને હું ભેગું કરી લીધું.
હા, એ વાત તો તારી હાચી હો. આપણે આજ બધા ગામ વાળાને રોજ છેતરવી છે, પણ કોઈ દે કાંઈ ભેગું થતું નથી. તો હવે શું કરશું કે ને તું?
આજ આપણે બે એક કામ કરીએ તો.
બોલ ને, શું કરવું?
ગમે એમ દાડીએ વયું જવું છે.
કોણ આપણને દાડી રાખશે? બધા આપણને ઓળખે છે કે આ છેતરવા વાળા છે.
હવે આવડું મોટું ગામ છે, બરોબર?
હા,
કોક તો આપણને દાડીએ રાખશે જ તે ને.
પણ કોણ રાખશે એમ હું તને કહું છું. કોક તો રાખશે એ વાત તો મને ખબર જ છે, પણ આ ગામમાં કોણ આપણને દાડીએ રાખે?
જો પેલા તો બટકા દાદા છે,
હા, એ નહીં રાખે તો?
તો આપણે લીંબુડી કાકા નામ વ્યા જાવ.
પણ લીંબુડી કાકા સોખી ના પાડી દે તો કે તમને બે માંથી કે દાડીએ નથી રાખવા તો?
તો આપણે કોથમરી કાકા નામ વ્યા જાવ.
અને કોથમરી કાકા ના પાડશે તો?
તો પછી છેલ્લે આપણે અમથાભાઈ તો છે જ, તેને શીકુની વાડી છે.
હા, એ વાત તો છે હો ભાઈ, કે અમથાભાઈ વાડી રાખેલી છે, અમથાભાઈ થોડી આપણને ના પાડવાના છે.
એ તો છે જ ને. આપણે આજ મહેનત કરીને ખાવું છે. એના શીકું ઉતારવાનું કે શીકું ઉતારશું ને શીકું ભેગા કરવાનું કે ભેગા કરશું.
હા, એ તો છે જ તે. સારું હાલ તો જાવી એ બાજુ વાડીએ, બરોબર?
હાલ.
સારું હાલ. હે રાજા, મેં તને કીધું નહોતું કે બટકા દાદા આપણને શોખીન ફૂલ ના પાડશે દાડીએ રાખવાની?
બોલ ને જગલા. એ વાત તારી હાચી. આજનો દીત આપણો ખરાબ છે.
તું દોઢો થયો કે હાલ બટકા દાદાની વાડીએ જઈ, આપણને દાડીએ રાખશે.
અમથાભાઈ વાડીએ ગયા તો એણે ના પડી.
હા, તો
કોથમરી કાકાને વાડીએ ગયા, એણે ના પડી.
હા, તો પછી
છેલ્લે વધ્યું તું લીંબોડી કાકા, એણે ના પાડી દીધી.
હા, તો એ તો મેં તને કીધું તું કે આ એક કે આપણને દાડીએ નહીં રાખ્યા, બધા આપણને ઓળખે છે કે આ છેતરવા વાળા છે. હવે મારી પાસે પૈસા નથી, આપણે ખાશું હું?
એ મારા ખિસ્સામાં 10 રૂપિયા પીડ્યા. હવે 10 રૂપિયાનું આવશે હું એ કે લે.
10 રૂપિયાનું કાંઈ ન આવે. હમણાં અહીંથી કોક નીકળે કે નહીં એને છેતરીને પૈસા લઈને પછી જાહુ બે નાસ્તો કરવા, બરોબર ને?
એ વાત તારી હાચી હો. હાલે આપણે એ સિવાય તો બીજું કઈ છે જ નહીં.
તો પછી હમ
છેતરીને જ ખાવું પડશે.
મસાલો લઈ લો મસાલો, દાળનો મસાલો, શાકનો મસાલો,
તો પછી
આ મોજીલો જાય છે એ શું વેચતો હોય છે?
મસાલો મસાલો લીલો મસાલો.
એ મોજીલા અહીંયા તો
જી બોલો ને.
હું વેચો છો?
આ લીલો મસાલો વેચું, દાળનો શાકનો મસાલો. બોલો ને.
આ 10 રૂપિયાનું શું આવશે ઈ કે ને પેલા?
10 નું શું આવે? એક ટમેટું ને બે મરચા આવશે. કયો તો આપું.
રાજા, તો એક કામ કર, તારી પાસે 10 રૂપિયા પડ્યા છે ને, બે મરસા ને એક ટમેટું લઈ લે.
હા. હા તો ભાઈ, એક ટમેટું ને બે મરચા આપી દો.
હા, લાવો 10 રૂપિયા એટલે આપી દઉં.
હલ્યો.
હા, જો બે મરચા.
એક ટમેટું લાવો.
હા, જો ટમેટું. અને આમ જુઓ, એકવાર ખાહો ને તો ખુશ થઈ જાહો, ખુશ થઈ જાહો ને તો મોજીલા મસાલા વાળાને યાદ કરીશો, યાદ કરીશો, ખાઈને ખુશ થઈ જાય હો.
તો બીજી વાર તમારી પાસે જ મસાલો લેવો.
પાકું. હાલો હાલો, મસાલો લઈ લો મસાલો.
હા, આપણે બે મરચા છે એ તો વાત હાચી, એક એક ખાવું, પણ આ ટમેટાનું કેમ કરશું?
બે ભાગ કરી નાખ્યા ના.
સરી તો છે ને, હાથે ભાંગી નાખું.
અરે કટકા કરી નાખ ને. લે,
હાલે. જે મરચું આ એકલું ખાતામાં નહીં મજા, મરચું તો દે.
મોજીલાની વાત તો હાચી હો. હાલે હાલે,
ઓય બાપા, ઓય બાપા, પાણી ક્યાં ગોતશો? આ તો ભૂકા કાઢી નાખ્યા મરચા એ.
ભાગ ભાગ, હાલ પાણી ગોતી.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
ઓય બાપા,
મોજીલો કે મરચા મીઠા છે, મીઠાઈ ક્યાં તીખા છે? મને તો દિલ્હી, સુરત ને અમદાવાદ બધું દેખાઈ ગયું.
પણ તું એની ક્યાં વાત કરે, મને તો ધોળા દીએ તારા દેખાઈ ગયા.
એ વાત હાચી, જલ્દી પાણી ગોતી ના, પાણી પહોંચીએ.
અહીંયા બાજુમાં છે, હાલ હાલ.
હે બટકા દાદા, આપણે રોજ રોજ માર ખાવી તો હવે તમને શરમ નથી આવતી?
ચલો, મને તો બહુ શરમ આવે.
તો કાં તો આપણે છે ને બટકા દાદા ખાવા હાટું બાંધતા હોય, કાં તો રસ્તા હાટું બાંધતા હોય આપણે.
એ વાત તારી હાચી હો.
તો આપણે છે ને બટકા દાદા, આપણો જે રસ્તો છે કે નહીં વાડી વાળો, એ રસ્તો આપણે કરાવી દેવી હવે બંધ.
એક કામ કરવી તો દેવા, રસ્તો જ બંધ કરવો છે ને.
હા. હા.
ના છે ને અવડા અવડા કાંટા વાળા વાડ કરી નાખી, કા તાર પેન્સિંગ કરી નાખી.
હા. પણ બટકા દાદા, તો વાડ હશે કે નહીં તો માણસ ઠેકીને વી આવશે, અને તાર ફેન્સી કરશે ને તો માણસ હેઠી થઈને વી આવશે. એની કરતા આપણે છે ને કાંઈ વાયડાએ નથી કરવી, આપણો જે રસ્તો છે કે નહીં એ ત્યાં જેસીબી હાકી દેવી તો.
ઈ વાત તારી હાચી હો.
અને જેસીબી વાળો છે ને એ મારો ભાઈબંધ છે હો પાછો.
હે?
હા.
કેટલા પૈસા લે હે?
પૈસા એ લે કદાચ કલાકના 500 કે 600, પણ આપણું થોડુંક થઈ જાય વ્યાજબી.
સસ્તામાં પતાવજે.
કાંઈ વાંધો નહીં, તો હાલો આપણે જાવી બટકા દાદા.
એ હારું.
મસાલો લઈ લો મસાલો. હાલે બટકા દાદાની વાડીએ જાવ, અમારો એટલો મસાલો વધ્યો એ કદાચ લઈ લે. હાલે બટકા દાદાની વાડીએ જાવ, મસાલો લઈ લો મસાલો.
હે દેવા, જો આઈસર નો હિસાબ આવી ગયો, ખટેરાનો આવી ગયો, એક ઝાડનું બિલ બાકી છે, એક બાજરીનું બાકી છે.
હા.
અને તું કામ કરજે, ગામમાં જાને તો દૂધની ડેરીએ આપણા પૈસા બાકી છે.
હા. હા હા. પણ બટકા દાદા, દૂધની ડેરીએ તો આપણે ખાલી 500 રૂપિયા જ બાકી છે.
કેમ 500 રૂપિયા જ બાકી છે?
બીજો મેં મારો ઉપાડ લઈ લીધો. ઓય બાપા.
તારા આવા ને આવા ધંધા.
મસાલો લઈ લો મસાલો. બટકા દાદા મસાલો લેવો છે? હવે થોડોક વધ્યો છે.
કેમ આપ્યો?
હા, થોડોક વધ્યો છે. એક કામ કરો, 200 રૂપિયા આપી ગયો એટલે મારો મસાલો પૂરો થઈ જાય ને હું ઘરે વયો જાઉં 200 રૂપિયા લઈ.
ના રે ના, 200 રૂપિયા નહીં, 150 રૂપિયા દેવો જ કે.
હા, એમ કરો માં 200 છે, મારા નાના નાના છોકરા છે, 200 આપી ગયો એટલે હું ઘરે વયો જાઉં.
મારે આ જોને નાનો એવો જ છે.
એક કામ કરો, આપો 150 રોકડા એટલે હું વયો જાઉં ઘરે.
એ હારું.
લાવો લાવો ખરા. હા બો.
આમ રખાય નકર એને ખબર પડી જાય પૈસા ઝાઝા છે એમ.
હા, એ વાત હાચી.
એ હાલે 150 રૂપિયા.
એ ભગવાન, પતી ગયો બધો મસાલો, હવે હું ઘરે વયો જાઉં. હા એ ભગવાન.
જા જા હવે.
લ્યો બોલો બટકા દાદા, આ શાક બકાલા વાળા આપડા વાડી હોપટ આવા મળ્યા છે, તો હવે છે ને આપણે જેસીબી ને બોલાવવા જ જાવી.
હા લાલ, પેલા ઈ જ કરવી, હવે રસ્તો જ બંધ કરી દેવો છે.
ન નકર તો રસ્તો બંધ નીકળીને તો ગામ આખું અહીંયા પોગી જાહે.
હા લાલ હબદન.
હા.
2 3. આ ખોટું બોલીને મસાલો તો આપ્યો, મોળા મરસા કઈ તીખા મરસા ખવડાવ્યા. હવે પૈસા તો આવી ગયા, હવે હું ઘર ભેગો થઈ જાઉં, નકર તે દીની જેમ મને પાછા મારશે. હાલો ઘર ભેગો થઈ જાવ, હટ હટ.
ઉભો હતો મોજીલા મરસા વાળા. હરા મોળા મોળા મરસા કઈ અમને તીખા શેડિયા મરસા પકડાઈ દીધા.
હવે તું કોઈ દી કોઈ દાડ ખોટું બોલીશ?
ના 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 ના. ઓય બાપા,
કોઈ દિવસ મીઠા મરસા કઈ તીખા આલીશ તું?
ના બાપા. ઓય બાપા,
કોઈ દાડ જૂઠું બોલીશ?
ના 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 ના, કોઈ દી નહીં.
હે, કોઈ દિવસ કોઈ છેતરવાનો ધંધો કરીશ તું?
ના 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 ના, કોઈ દી નહીં.
હેન્ડ તો સતી રે ઘેર ભેગી થા.
નહીં નહીં નહીં, હજી એક.
તારા કિરદાથી લે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
હેન્ડ ઘર ભેગી થા અને કોઈ દાડ
હાલ હાલ ભાગ.
ઓય બાપા, ઓય બાપા, ભાગો ભાગો.
ને તો ટોટિયા ભોંગી નાખીશ.
હા.
હે ભાભી, મારા ભાઈ કેમ પહોંચ્યા?
એ હમણાં જ ગાડી લઈને ગયા, ક્યાં ગયા એ મને ખબર નથી, મને કઈ કઈ નથી ગયા.
લ્યો બોલો, મારે કાંઈક કામ હોય તારે જ ન હોય અહીંયા.
લે, તારે શું કામ છે?
મારે કામ છે.
મને તો કે પણ શું કામ છે?
એ મારા પપ્પાએ કીધું છે અમથાભાઈને પૂછ્યા તળાજે જવાનું ભાડું શું છે?
ઈ આમ આયા જો. હા આવ્યા.
હા.
વઈ આવ્યા?
હા, વી આવ્યો.
બેઠવા દે ભોલા.
આમ જો, બદામ શેક લાવ્યો. લે ભોલા, તું અહીંયા છો?
હા.
હું તો અમારે બે હાટું જ લાવ્યો છો.
લે, મારે પીવાનું છે.
સારું, આપણે ત્રણે હેપીને પીવી. જા, તું ત્રણ ગ્લાસ લેતા આય.
એ હારું.
સમજો,
આજ કેની બાજુ દી ઉઈ ગયો?
આજ છે ને ઓલા ભાઈ પાસે હું 5000 રૂપિયા માંગતો હતો ને, તેને સામે જઈને મને 5000 આપ્યા. હાલ્યો કે તમારા 5000 રૂપિયા.
હે,
હા,
લ્યો ગ્લાસ.
જો આવો ને આવો આમ પૈસા આવતા હોય ને તો તો હું બધાને રાજીને યાદ રાખું એવો માણસ હોઉં. હાલો, પી લો બદામ શેક. હે, અમે બટકા દાદા જેસીબી ક્યાં માંગે?
કેમ આ બાજુ વકાલવા આવ્યા?
પણ એ તો આપણો રસ્તો છે. હું હમણાં એની ખબર, તું જો.
જાવ તો જોઈ આવો તો. કા ભોલા, તાર ભાઈ કઈ બોલે નહીં, તાર બટકા દાદા હાથે કરીને બાંધવાનું કરે કા?
હા, ઈ વાત હશે હો ભાભી.
બટકા દાદા, આપણે અહીંયા બધે દિવાલ કરી નાખવાની છે હો.
ઈ વાત તારી હાચી. જેટલો ખર્ચો થાય ને એટલો હું દેવા તૈયાર છું, પણ બધે વંડી કરી નાખવાની છે.
ઓય, અહીંયા કોને પૂછીને પાયો ગાલ્યો?
કેમ? મારી જગ્યા છે ને હું તને હું લેવા પૂછું? ઓય બાપા,
મને હું કામ પૂછું એટલે અહીંયા મારો રસ્તો છે,
તારો રસ્તો પેલા હતો, હવે નથી.
હજી મારો રસ્તો છે. આ છે ને પાયો પૂરી દેજો, નકર બાંધવાનું થઈ જાહે.
ઓય, પાવર ન કરતો હો. ઓય બાપા.
હાથ ઊંચો નહીં કરવાનો, હાથ હેઠે રાખવાનો.
હે, તું બટકા દાદા ને થોડું મારશો?
ઓય ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા. આજ તમે ભલે અહીંયા પાયો ગાળ્યો, પણ કાલ જેસીબી લાવીને પાયો પૂરો હું કરાવી નાખીશ.